તો ભરૂચ લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ ઉમેદવારી પત્રક ભર્યું. ઉમેદવારી પત્રક ભરતા સમયે ચૈતર વસાવા સાથે આપ અને કોંગ્રેસના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ચૈતર વસાવાએ ઉમેદવારી નોંધાવી અને ભરૂચ લોકસભા સીટ પર જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ગઈકાલે રામનવમીના દિવસે ચૈતર વસાવાએ વિશાળ જન આશીર્વાદ યાત્રા યોજી, ત્યારબાદ આજે કલેક્ટર કચેરી ખાતે પોતાની ઉમેદવારી નોંધાવી હતી.
સભાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તમે જોયું હશે, ભરૂચમાં ઇન્ડિયા ગઠબંધનની ઐતિહાસિક રેલી થઈ. અમે બધાના આશીર્વાદ લીધા અને બધાએ અમને સમર્થન આપ્યું છે. ત્યારે ભરૂચની જનતા પરિવર્તન ઈચ્છે છે અને પરિવર્તન આ વખતે થવાનું છે. ત્યારે કાલે પણ લાખથી પણ વધારે લોકોની જનમેદની અહીંયા ઉમટી પડી હતી ધગધગતા તાપમાં, અને આજે જ્યારે અમે ઉમેદવારી ફોર્મ ભર્યું છે ત્યારે અમને પૂરો ભરોસો છે, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટીના તમામ લોકો આ લોકસભાની ચૂંટણીમાં અમે રાત દિવસ મહેનત કરીશું અને ભરૂચ લોકસભાની સીટ આ વખતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અમે બધા જીતીને રહીશું એવો અમને પૂરો.